જમવાનું પણ અમને સમયસર નહીં આપતું. સીધા અઢી બે અઢી વાગે આપે છે જમવાનું. અને આખા સવારે અમે સવારે અમે નાસ્તો કરીને જઈએ છીએ તે જ પછી તો જમવાનું બી, અને કોઈ અધિકારી આવે તે સમયે સારું જમવાનું આપે છે. ત્યાર પછી બીજા દિવસથી જેવું જમવાનું મળે તેવું જ આપે છે.
શું નામ છે તારું બેટા?
મારું નામ વસાવા મનસ્વી.
અને સ્ટેશનરી બી પૂરેપૂરી નહીં આપતા અમને. મહિનામાં એક વખત આપતા આપવાની હોય ને, આપતા નહીં પૂરેપૂરી અમને.
અને જે જે ટોયલેટરી આપવામાં આવે છે એ પણ નહીં આપતા. મહિનામાં મહિનો તો મહિના, એક મહિનો, બે મહિના, ત્રણ મહિના, કેટલા મહિના વીતી જાય છે, અમને તો યાદ બી નથી કે સ્ટેશન ટોયલેટરી ક્યારે આવી હશે.
અને છે ને સર, અમારે ત્યાં છે ને મેસમાં નાસ્તો કરવા, બપોરનું ભોજન કરવા પહેલાં છે ને ચાર પાંચ વિદ્યાર્થીઓને જમવાનું જતા છે, ત્યારે ચાર પાંચ વિદ્યાર્થીઓને જમવાનું છે ને અલગથી જ કાઢી આપતા છે. એમના માટે તો સારું જ રહેતું છે, પણ અમે જ્યારે બપોરે અમે ભોજન કરવા જતા છે ને ત્યારે બપોરનું ખાવાનું અલગ જ રહેતું છે. અને અમને પાવભાજી આપે ને મંગળવારે, તો પાવભાજીમાં તો પેલું શું કહેવાય, છાશમાં તો પાણી ને પાણી જ રહેતું છે. અને અમે એમને કહીએ ને તો તમે કશું બી આમ ધમકાવીને પતાવી લેતા છે.
અને અમે પ્રિન્સિપલ અને અમે પ્રિન્સિપલ ખિલાફ અમે અમે પ્રિન્સિપલ હા, ટીસી આપી દઈશ, ટીસી આપી, હરેક
અને સાંભળો, અને પ્રિન્સિપાલને કશું બી કહેવા જઈએ ને તો અમને ટીસી આપી દઈશ એમ કરીને બીવડાવીને મોકલી દેતા છે.
સર આ બાજુ, સર આ બાજુ.
વાત અમને ટીસી આપી દઈશ એ રીતે ધમકાવે છે.
અને સર, વાત વાત પર અમને ટીસીની ધમકી આપતા છે.
અને ટીસીની અને અમે જેને બીજાતા હોય એમનાથી એવું કરે, અમે બીતા નહીં.
બે સ્કૂલ બેગ નહીં આપ્યા.
નહીં મહિનામાં કીટ મળતી નહીં, અમને સ્કૂલ ડ્રેસ આપ્યા નહીં, અમારા આઈડી કાર્ડ આવ્યા. અમે શું કરીએ? અને ખાવાનું તો તમે કઈ કેટલી વાર અમે ખાવાનું કીધું છે, પણ ખાવાનું કંઈ સુધારો આવતો નથી.
હોમવર્ક તો બી કશું નથી સર, હોમવર્ક કરવાનો બી ટાઈમ નથી મળતો કે પછી હવે તો ઊંઘવાનો હરખી રીતે ટાઈમ નથી મળતો, જલ્દી ટાઈમ પીટી કરે છે.
રેમિડિયલ ક્લાસ કેન્સલ કરાવડાવો, રેમિડિયલ ક્લાસ કેન્સલ જ કરાવવો જોઈએ અમને.
અને અમે સાત વાગે નાસ્તો કરીને આવીએ છીએ, ડાયરેક્ટ બે વાગે ખાવાના આપતા છે, તો સર અમને ભૂખ બી લાગે અને હોમવર્ક કરવાનો ટાઈમ નથી મળતો.
ટાઈમ બી નહીં મળતો.
ત્રણ વર્ષ થઈ ગયા સર, સ્કૂલ બેગ ના આપે.
રેડી.
મારું નામ રાઠવા દીપેશ છે. અમારી સ્કૂલમાં ખાવાનું કોઈ સમય ટાઈમથી મળતું નથી. જ્યારે સવારે અમે નાસ્તો કરીને આવીએ છીએ, પણ નાસ્તો બી લિમિટમાં મળે છે. એટલે સવારે સાત વાગ્યાથી લઈને અમે એક ચાલીસ સુધી, બે વાગે જેવું જ મળે છે. એક ચાલીસ અહીંથી છૂટીએ છીએ એટલે જમવાનું બે વાગે જેવું જ મળે છે. અમે હોસ્ટેલે જઈને મળીએ એટલે એને કોઈ અધિકારી બહારથી આવવાનો હોય, જે કોઈ ધારાસભ્ય, એમએલએ, ત્યારે ખાવાનું એટલું સારું બને છે, એટલું સારું બને છે કે તેલ તેલ મસ્ત રાખે છે અને મસ્ત ખાવાનું તે દિવસે બને છે. અને બીજા દિવસથી દેખીએ તો કંઈ ખાવાનું સારું મળતું નથી. આવું નહીં થવું જોઈએ. આ આવું કેમ કે કોઈ બહારથી આવે તો જ સારું ખાવાનું બને? રોજ તમે સારું ખાવાનું આવે, રોજ જ સામાન મળે છે, એટલે કમ્પ્લીટ ખાવાનું મળવું જોઈએ. અને હા, મારો એક અલગ પ્રશ્ન છે કે પ્રિન્સિપાલ આપણા ગુજરાતી છે, આપણા બધાના ગુજરાતી છે, ખરાબ ખરાબ શબ્દોનો ઉપયોગ કરીને બોલે છે પ્રિન્સિપાલ કે મેં ગુજરાત કો પેરો મેં રખતા હું, આવું શબ્દ બોલે છે. આ ગુજરાતમાં આપણે આવું નહીં થવું જોઈએ. ગુજરાત વિશે બોલશે તો પછી કંઈ બંધ થઈ શકે અમને. અને પછી અમારા કારણ ગુજરાત વિશે, હા, એવું હોય તો પછી પ્રિન્સિપાલથી દોઢ વર્ષ થયા છે, કંઈ થયું નહીં. એવું હોય તો પ્રિન્સિપાલ પણ બદલી શકો સર, ગવર્મેન્ટનો ફેસલો. પણ પ્રિન્સિપાલથી દોઢ વર્ષ થયા છે, હજુ લગી કંઈ નહીં. અમે દોઢ વર્ષથી કહીએ છીએ, ક્લાસમાં સામાન્ય પંખો પણ નહીં નાખી શક્યા છે. હા, મેસમાં બી, હા, એટલું કંઈ નાખી નહીં શક્યા. એટલે અમારો આ પ્રશ્ન કે એકવાર કોઈ મોટા અધિકારી હોય તો અમને જાણો. અને હા, નાની નાની વાત મેં કોઈ બી થોડીક નાની ભૂલ કરે એટલે છોકરાઓને સીધું કે છે.